Welcome to Prapti's Kitchen. આજે હું તમારી સાથે રિયલ ફ્રૂટમાંથી પાવડર કઈ રીતે બનાવો અને એ પાવડરમાંથી શરબત કઈ રીતે બનાવો તેની રેસિપી શેર કરવા આવી છું, એ પણ કોઈ પણ જાતના એસેન્સ એડ કર્યા વગર. તો તેના માટે મેં અત્યારે પહેલું ફ્રૂટ લીધું છે, જે છે પાઇનેપલ. તો મેં અહીં પાઇનેપલની છાલ કઢાવી અને આખું પાઇનેપલ લઈ લીધું છે મીડિયમ સાઇઝનું. હવે આ પાઇનેપલના ટુકડા કરી અને ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. રેન્ડમલી તમે નાની મોટી ગમે તે સાઇઝના ટુકડા કરી શકો છો. તો અહીં પાઇનેપલના ટુકડા થઈ ગયા. હવે આપણે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને આ પાઇનેપલનું જ્યુસ બનાવી લઈશું. જો પાઇનેપલ ક્રશ ના થાય તો તમે અડધાથી એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ જ્યુસ બનાવી શકો છો. મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને અહીં આ પાઇનેપલનું જ્યુસ બનાવી લીધું. હવે જ્યુસ બનાવ્યું છે તો તેને ગાળવું તો પડશે. તો તેના માટે એક મોટા પોળા બાઉલમાં સ્ટ્રેનર સેટ કરી અને જ્યુસને એડ કરી દઈશું સ્ટ્રેનરમાં, અને સ્પેચ્યુલા અથવા તો ચમચાની મદદથી આ જ્યુસને આપણે ગાળી લઈશું. તો આ એકદમ અનોખી રેસિપી છે. આપણે કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ અથવા તો કોઈપણ જાતના એસેન્સ વગર આજે આપણે ફ્રૂટમાંથી પાવડર બનાવીશું. એકદમ ઇન્ટરેસ્ટિંગ રેસિપી છે, છેક સુધી જોજો. તો અહીં આપણે જ્યુસને ગાળી લીધું. હવે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, જે છે આ જ્યુસનો માપ કરવો. જો પરફેક્ટ માપ હશે તો જ આનું પાવડર પરફેક્ટ બનશે. તો અહીં મેં મેઝરમેન્ટ કપ લીધો છે માપ કરવા માટે. તો અહીં એક વાટકા જેટલો ફ્રૂટનો જ્યુસ નીકળ્યો છે, એટલે કે પાઇનેપલનું જ્યુસ નીકળ્યું છે એક વાટકા જેટલું. તેને ફરી આપણે બાઉલમાં એડ કરી દઈશું. તો એક વાટકા પાઇનેપલના જ્યુસની સામે આપણે એક વાટકા જેટલી ખાંડ લેવાની છે. આ તેનું પરફેક્ટ માપ છે. તો અહીં એક વાટકા જેટલી ખાંડ એડ કરી દીધી. હવે અહીં થોડી ખટાશ માટે અને પ્રિઝર્વેટિવ તરીકે કામ કરતું લીંબુ એનો રસ એડ કરીશું. તો અડધા લીંબુનો રસ એડ કરી લેવાનો છે. અહીં બધી સામગ્રી આપણે બાઉલમાં એડ કરી લીધી. હવે આપણે ખાંડને ઓગળવાની નથી, પણ ફક્ત મિક્સ જ કરવાની છે જ્યુસની સાથે. તો આ રીતે તેને હલાવી અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે તમે વિચારતા હશો કે આનો આપણે પાવડર કઈ રીતે કરીશું. Don't worry, એ પણ હું તમને કહીશ કે આપણે આનો પરફેક્ટ પાવડર કઈ રીતે બનાવવો તે પણ હું અહીં નાની નાની ટિપ્સની સાથે તમને આજે શીખવીશ કે રિયલ ફ્રૂટમાંથી આપણે પાવડર તેનો કઈ રીતે બનાવવો અને તેનું શરબત કઈ રીતે બનાવવું. તો અહીં બધી સામગ્રી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ. હવે આનો આપણે પાવડર કરવાનો છે, તો આને સૂકવવું તો પડશે. તો તેના માટે એક મોટી પ્લેટ લઈ લઈએ અને એ પ્લેટમાં આ મિશ્રણ છે તેને કાઢી લઈશું, એટલે કે જ્યુસને કાઢી લઈશું. તમે અહીં બે અલગ અલગ પ્લેટમાં પણ આ જ્યુસને ડિવાઈડ કરી અને રાખી શકો છો. તેનાથી બે પ્લેટમાં કાઢવાથી આ જે જ્યુસ છે તે ફટાફટ સુકાઈ જશે અને એકદમ કોરું થઈ જશે. તો અત્યારે મેં એક પ્લેટમાં રાખ્યો છે. હવે પછી હું તેને બીજી પ્લેટમાં પણ થોડું જ્યુસ ટ્રાન્સફર કરી દઈશ, જેથી કરી ફટાફટ આ જ્યુસ સુકાઈ જાય. તો આ હતું પાઇનેપલનો જ્યુસ. હવે આપણે બીજું ફ્રૂટ લઈશું, સંતરા એટલે કે ઓરેન્જીસ. તો મેં અહીં ત્રણ મીડિયમ સાઇઝના ઓરેન્જીસ લીધા હતા, જેની મેં અંદરની સ્લાઇસીસ કાઢી લીધી.
બીજ નથી કાઢતી, જો તમે ઈચ્છો તો કાઢી શકો છો અથવા ના કાઢો તો પણ ચાલે. જો બીજ નહીં કાઢો તો થોડો અમથો તુરો ટેસ્ટ આવશે આ શરબતનો. હું અત્યારે બીજ અવોઇડ કરું છું કાઢવાનું, તમે ઈચ્છો તો કાઢી શકો છો, સમય હોય તો કાઢી શકો છો. તો હવે આ ઓરેન્જના જ્યુસને આપણે પાણી વગર પીસી લઈશું, કેમ કે ઓરેન્જમાં વધુ માત્રા પાણીની હોય છે, એટલા માટે પાણી એડ કરવાની જરૂર નહીં પડે જ્યારે આપણે જ્યુસ બનાવશું ત્યારે. તો અહીં ઓરેન્જનું જ્યુસ પણ આપણે બનાવી લીધું, તો તેને પણ સ્ટ્રેનરની મદદથી ગાળી લઈશું, જેથી કરી તેમાં કોઈ પણ છાલ અથવા તો તેના બીજ હોય તે બધા અલગ થઈ જાય. તો જે રીતે આપણે પાઇનેપલને રેડી કર્યું તેનું જ્યુસ, એ જ રીતે આપણે ઓરેન્જનું જ્યુસ પણ ગાળી અને રેડી કરવાનું છે. તો અહીં આપણે ફટાફટ તેને ગાળી લઈએ. તો આ ઓરેન્જનું જ્યુસ પણ આપણે ગાળી લીધું. હવે આપણે આ પાવડરને લાંબા સમય સુધી સ્ટોર કરી શકીએ તેના માટે આ પ્રોસેસ જરૂરી છે, જે આપણે પાઇનેપલના જ્યુસમાં પણ કરી હતી તેનું મેઝરમેન્ટ. તો અહીં હું ફરી મેઝરમેન્ટ કપ લઈ રહી છું, તમે ઘરનો કોઈ પણ વાટકો સેટ કરી લો. તો અહીં એક વાટકાથી થોડું ઓછું એવું ઓરેન્જનું જ્યુસ નીકળ્યું છે, એટલે કે થ્રી ફોર્થ કપ જેટલું ઓરેન્જનું જ્યુસ નીકળ્યું છે. તેને આપણે ફરી બાઉલમાં એડ કરી દઈએ અને ફરી અહીં પ્રિઝર્વેટિવ તરીકે કામ કરતું લેમનનું જ્યુસ એટલે કે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અહીં પોણા કપ જેટલી ખાંડ લઈ લઈશું, એટલે કે થ્રી ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. જેટલું જ્યુસ એટલી જ ક્વોન્ટિટીમાં આપણે ખાંડ લેવાની છે. હવે બધી વસ્તુને ફરી આપણે હલાવી અને મિક્સ કરી દઈશું. તો છે ને એકદમ સહેલું. બજારમાં મળતા રેડીમેડ સિરપ અથવા તો રેડીમેડ શરબત કરતાં આ હજાર ગણું હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. આપણે કલર અને લુક જોઈએ એવો બજાર જેવો ના મળે, પણ ટેસ્ટ છે તે એકદમ રિયલ મળશે અને એકદમ હેલ્ધી હશે. તો આ ઓરેન્જ જ્યુસને પણ આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ. હું આ ઓરેન્જ જ્યુસને બીજી પ્લેટમાં પણ થોડું અમથું કાઢી લઈશ અને એ જ રીતે પાઇનેપલનું જ્યુસ થોડું અમથું બીજી પ્લેટમાં કાઢી લઈશ અને પંખા નીચે સૂકવી દઈશ. તો અઢી દિવસ થયા છે, પંખાની નીચે મેં કોન્સ્ટન્ટલી સૂકવીને રાખ્યું હતું અને વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતી પણ જતી હતી જ્યારે પણ દિવસમાં ટાઈમ મળે ત્યારે. તો ફક્ત અઢી દિવસમાં ઓરેન્જ જ્યુસનું આ રીતે ક્રિસ્ટલ બની ગયા છે. જોઈ શકો છો એકદમ સારી રીતે સુકાઈ ગયું છે. આપણે અડકીએ છીએ તો હાથમાં ચીપકતું નથી. મેં આ સાઇઝની નાની પ્લેટમાં પણ થોડું જ્યુસ કાઢી લીધું હતું અને ફટાફટ બંને પ્લેટમાં સૂકવી દીધું હતું. અને આ રીતે પાઇનેપલમાં પણ મેં કર્યું હતું, બે પ્લેટમાં એ જ્યુસને સૂકવી દીધું હતું જેથી કરી ફટાફટ સુકાઈ જાય. તો આ હવે ક્રિસ્ટલ જે બની ગયા છે જ્યુસના તેને આપણે એકદમ સારી રીતે પીસવાના છે મિક્સર જારમાં, જેથી કરી આપણે એક પાવડર મળી જાય. તો તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને આ જે ક્રિસ્ટલ બનેલા છે તેને બે બેચીસમાં પીસીશું. જો તમે બધા ક્રિસ્ટલ એકી સાથે એડ કરી અને એકી સાથે તમે પાવડર બનાવવાની ટ્રાય કરશો તો આ પાવડરમાં મોઇશ્ચર આવી જશે અને લાંબા સમય સુધી તમે આ પાવડરને સ્ટોર નહીં કરી શકો. એટલા માટે બને તો બેથી ત્રણ બેચીસમાં તેને પીસી લેવું, બધું સાથે એડ કરી અને ના પીસવું. તો અત્યારે મેં એક બેચ એડ કરી દીધો. હવે આપણે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને ફક્ત ગણતરીની સેકન્ડમાં આ જે ક્રિસ્ટલ છે તે પીસાઈને રેડી થઈ જશે. વધુ સમય પણ નહીં લાગે આ ક્રિસ્ટલને પીસવા માટે. તો અહીં એક બેચ હું અત્યારે સાઈડ પર રાખી દઉં છું અને એક બેચ મિક્સર જારમાં એડ કરી દીધો. હવે આપણે ફટાફટ તેનો પાવડર બનાવી લઈએ.
તો અહીં જોઈ શકો છો, એકદમ સરસ ફાઇન એવો આપણે પાવડર બનાવી લીધો. તો આ આપણો બની ગયો ઓરેન્જનો પાવડર. આ એક બેચને હું એક બાઉલમાં કાઢી લઉં. ત્યારબાદ એ જ મિક્સર જારમાં આપણે જે બીજો બેચ સાઈડ પર રાખેલો હતો તેને પણ ફટાફટ આ જ રીતે પીસી લઈએ. તો બે બેચીસને પીસાતા ખૂબ ઓછો સમય લાગશે, વધુ સમય પણ નહીં લાગે. ગણતરીની સેકન્ડમાં આ પાવડર બનીને રેડી થઈ જશે. તો બે બેચીસમાં આપણે ઓરેન્જના પાવડરને બનાવી અને રેડી કરી લીધો. હવે આપણે પાઇનેપલને પણ ચેક કરી લઈએ કે આપણું પાઇનેપલનું જ્યુસ કઈ રીતે સુકાણું છે અને તે પાવડર બનવા માટે રેડી છે કે નહીં. તો અહીં ઓરેન્જના જ્યુસની સાથે મેં પાઇનેપલના જ્યુસને પણ બે પ્લેટમાં ડિવાઈડ કરી દીધું હતું અને પંખા નીચે સૂકવી દીધું હતું. તો અઢી દિવસમાં બંને જ્યુસ એકદમ સારી રીતે સુકાઈ અને આ રીતે ક્રિસ્ટલ બની ગયા છે અને અડકીએ તો હાથમાં ચીપકતા પણ નથી. આ રીતનું તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ અને લુક હોવો જોઈએ, તો પરફેક્ટલી આપણા જ્યુસ સુકાઈ ગયા તેવું કહી શકીએ. હવે આને પણ આપણે બે બેચીસમાં પીસી લઈશું. મેં અત્યારે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દીધા છે ક્રિસ્ટલ. હવે બે બેચીસમાં આપણે તેને પીસી લઈશું. તો એક બેચ અહીં પીસાઈને રેડી થઈ ગયો, તમને બતાવી દઉં. તો જોઈ શકો છો કેટલો ફાઇન પાવડર બની ગયો છે. અને હવે આ પાવડરને આપણે એક બાઉલમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ અને એ જ રીતે આપણે બીજો બેચ પણ પીસી લઈએ. જે સાઈડ પર રાખેલા છે ક્રિસ્ટલ તે બધા હવે આ મિક્સર જારમાં એડ કરી અને પાવડર બનાવી લઈએ. તો અહીં આપણે ગણતરીની સેકન્ડમાં પાઇનેપલનો પાવડર પણ બનાવીને રેડી કરી લીધો. તો આ બંને પાવડર બનાવવા ખૂબ જ સહેલા હતા. આ રીતે તમે તરબૂચ અને મોસંબીનું પણ બનાવી શકો છો રિયલ ફ્રૂટમાંથી શરબત અને તેનો પાવડર, અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો છે ને એકદમ સહેલું. નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને તમે જો ફર્સ્ટ ટાઈમ પણ આ ફ્રૂટનો પાવડર બનાવતા હશો તો એકદમ સક્સેસફુલી બની જશે. કોઈ પણ તકલીફ કે કોઈ પણ એવી સિચ્યુએશન નહીં આવે જેમાં તમારો આ પાવડર ખરાબ થાય. તમે અહીં જોઈ શકો છો આપણે કોઈ પણ કલર એડ નથી કર્યા, એટલા માટે એકદમ નેચરલ એવો પાવડર બનીને રેડી થયો છે. હવે તેનું હું તમને શરબત પણ બનાવીને બતાવી દઉં. તો એક ગ્લાસમાં આપણે ઓરેન્જ પાવડર એડ કરી દઈએ અને બીજા ગ્લાસમાં આપણે પાઇનેપલનો પાવડર એડ કરી દઈએ. તમે ઈચ્છો એટલો એડ કરી શકો છો, એવું કોઈ જરૂરી નથી કે એક ગ્લાસમાં ફક્ત એક ચમચી જ એડ કરવો, બેથી ત્રણ ચમચી પણ લઈ શકો. ત્યારબાદ આપણે ઠંડુ ઠંડુ શરબત બનાવવા માટે આઈસ ક્યુબ્સ એડ કરી દઈએ અને હવે આપણે ફટાફટ બંને ગ્લાસમાં પાણી એડ કરી લઈએ. બહાર જેવો તમને કલર નહીં મળે, કેમ કે આપણે કોઈ ફ્રૂટ કલર નથી એડ કર્યો કે ના તો કોઈ એસેન્સ એડ કર્યું છે. એકદમ નેચરલ ફ્રૂટમાંથી જ આપણે આ પાવડર બનાવ્યો છે, એટલા માટે સ્લાઇટલી થોડો કલર ડિફરન્ટ હશે પણ ટેસ્ટમાં બેસ્ટ હશે અને બોડી માટે કોઈ પણ સાઈડ ઇફેક્ટ ઊભી નહીં કરે અને નેચરલ તમને તેના ગુણો છે તે મળી રહેશે. તો અહીં મેં તમને બંને શરબત બનાવી અને બતાવી દીધા. આ રીતે તમે રિયલ ફ્રૂટનો પાવડર બનાવી અને ઘરમાં સ્ટોર કરી રાખો તો અચાનક આવેલા મહેમાન માટે તમે આ એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ શરબત બનાવી શકો છો. ગમે ત્યારે ઈચ્છો તેટલા ગ્લાસ ગણતરીની મિનિટોમાં બનાવી શકો છો. તો આ તો હતા આપણા ફ્રૂટના શરબત. હવે હું તમને limbu sharbat પણ બનાવીને બતાવું. આ limbu sharbat બનાવવા માટે હું ગ્લાસમાં એક ચમચી જેટલો લીંબુનો પાવડર એડ કરીશ. હા, લીંબુનો પાવડર. આ લીંબુનો પાવડર મેં કઈ રીતે બનાવ્યો તે તમારે જોવું હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ લીંબુનો પાવડર કઈ રીતે બનાવ્યો તે વિડીયોની લિંક હું તમને સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ, જેથી કરી તમે પણ આ લીંબુનો પાવડર કઈ રીતે બનાવો તે જોઈ શકો અને આખા વર્ષ માટે લીંબુને સ્ટોર કરી શકો તેનો પાવડર બનાવીને. તો એ વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં તેની લિંક આપી દઈશ. તો અહીં ગણતરીની મિનિટોમાં મેં તમને ત્રણ અલગ અલગ શરબત બનાવીને બતાવી દીધા. એક છે limbu sharbat, એક છે ઓરેન્જનું શરબત અને બીજું છે પાઇનેપલનું શરબત. તો તમે જો આ રીતે ફ્રૂટનો પાવડર બનાવીને રાખશો ઘરમાં, તો ઈચ્છો ત્યારે તમે આ શરબતની મજા પણ માણી શકશો અને લૂથી બચી પણ શકશો. આ ત્રણેય શરબત મેં તમને પાણીમાં બતાવ્યા બનાવીને. તમે અહીં આ ત્રણેય ફ્રૂટના પાવડરમાં સોડા પણ એડ કરી શકો છો. સોડામાં તમે થોડું અમથું સોલ્ટ અથવા તો જીરા પાવડર એડ કરી દો એટલે ફર્સ્ટ ક્લાસ તમારી ફ્રૂટ સોડા બનીને રેડી થઈ જશે. તો તમે ઈચ્છો તે રીતે પી શકો છો, પાણીમાં અથવા સોડામાં. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા તમારે અવનવા હેલ્ધી અને સિઝનલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અવનવા સિઝનલ રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે કિચન હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. જો તમારે આવા બીજા કન્ટિન્યુ અલગ અલગ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરી હું જ્યારે પણ મારા વીડિયો આવા અનોખા પોસ્ટ કરું તો તમને ફોનની સ્ક્રીન પર જલ્દીથી મારા વિડીયોની નોટિફિકેશન છે તે મળી રહે. ઉનાળાની ગરમીમાં તમને હેલ્પફુલ રહે એવા બીજા ઘણા અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.